વરસાદ રોકાયો તેને કલાક થયો છતાં પણ અમદાવાદ શહેરમાં સ્થિતિ ઠેરની ઠેર છે. ચો તરફ અમદાવાદ શહેરમાં જળબંબાકારની પરિસ્થિતિ યથાવત છે. વરસાદ રોકાયાને એક કલાક જેટલો સમય થયો છતાં પણ અમદાવાદ જળબંબાકાર, ચો તરફ હજુ પણ જળ જમાવડો છે. અમદાવાદના દાણી લીમડા વિસ્તારમાં હજુ પણ જળબંબાકારની સ્થિતિ જૈસે થે તે રીતે જોવા મળી રહી છે. અમદાવાદના દાણી લીમડા વિસ્તારના દ્રશ્યો છે કે જ્યાં મુખ્ય માર્ગો ઉપર હજુ પણ વરસાદી પાણીનો જમાવડો યથાવત જોવા મળી રહ્યો છે. વરસાદ રોકાઈને એક કલાક થયું છતાં પણ અમદાવાદના દાણી લીમડા વિસ્તારમાં સ્થિતિ જેની તે છે. હજુ પણ દાણી લીમડા વિસ્તાર જાણે કે બેટમાં ફેરવાયો હોય તે પ્રકારની સ્થિતિનું નિર્માણ યથાવત જોવા મળી રહ્યું છે.
અમદાવાદ શહેરમાં બુધવારે સાંજ બાદ પડેલા ધોધમાર વરસાદના કારણે જનજીવન પ્રભાવિત થયું છે અને મુખ્યત્વે વરસાદની વાત કરવામાં આવે તો પૂર્વ ઝોન, ઉત્તર ઝોન, દક્ષિણ ઝોન અને તેની સાથે મધ્ય ઝોનમાં સૌથી વધુ વરસાદ નોંધાયો છે. હાલ ABP Asmita અમદાવાદના દાણી લીમડાથી મણિનગર તરફ જવાના માર્ગ ઉપર ઉપસ્થિત છે અને અહીંયા આગળ દ્રશ્યો જોઈ શકાય છે. વરસાદે વિરામ લીધો છે લગભગ છેલ્લા ત્રીસ મિનિટ પાંત્રીસ મિનિટથી, પણ અહીંયા આગળ પાણી છે તે ઓસરવાનું નામ નથી લઈ રહ્યા અને અમદાવાદ મહાનગરપાલિકાની જે ટીમો છે તે પણ હજી અહીંયા સુધી નથી જોવા મળી રહી. જે પણ વાહન ચાલકો છે તે અહીંયા આગળ પાણીમાંથી પોતાના વાહનો કાઢવા માટે મજબૂર છે, તો જે પણ દુકાનદારો છે જે હજી પોતાની દુકાનો ખુલ્લી રાખી હતી તે લોકો અહીંયા આગળથી નીકળી પણ ન શકે તે પ્રકારની પરિસ્થિતિ છે. ત્યાં દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. અલગ અલગ દુકાનદારો છે, ગેરેજના જે કર્મચારીઓ છે, રોજમદારો છે તે અત્યારે અંદર પુરાઈ જાય તે પ્રકારની પરિસ્થિતિ છે. અનેક લોકોના વાહનો છે તે અહીંયા આગળ બંધ થઈ જવાની સ્થિતિ છે. બીજી તરફના દ્રશ્યો બતાવીશું જે મણિનગરથી દાણી લીમડા અને ધરણીધર જવાનો જે માર્ગ છે ત્યાં આગળ અલગ અલગ લોકો અત્યારે એકબીજાના વાહનો છે તેને બહાર કાઢવાની કામગીરી કરી રહ્યા છે. તેના સિવાય અન્ય વાહન ચાલકો છે તેમના વાહનો બંધ થઈ જતા વાહનોમાંથી પાણી કાઢવાની કામગીરી છે તે અત્યારે કરવામાં આવી રહી છે. એક પોલીસની ગાડી પણ અહીંયા આગળથી પસાર થઈ રહી છે. આ સિવાય બીઆરટીએસ અને એએમટીએસની પણ જે બસો છે તે પણ અલગ અલગ સ્થળો પર ફસાઈ હોય તે પ્રકારની પરિસ્થિતિ હાલ જોવા મળી રહી છે. અમદાવાદ શહેરમાં બુધવાર સાંજના સમયે જે વરસાદ પડ્યો તેના કારણે પ્રી મોન્સૂનની કામગીરી તો જે હંમેશાથી માત્ર દેખાડા પૂરતી રહેતી હતી તે કામગીરીના કારણે નાગરિકો પણ હેરાન થયા છે અને તેની સાથે અત્યારે શહેરના અલગ અલગ જે વિસ્તારો છે ત્યાં આગળ જનજીવન પણ પ્રભાવિત થયું હોય તે પ્રકારની સ્થિતિ હાલ જોવા મળી રહી છે. કેમેરામેન કમલેશ પટેલ સાથે કુશાંક સોની, ABP Asmita, અમદાવાદ.
તો અમદાવાદમાં જમીન બેસી જતા કેનાલમાં કાર ખાબકવાની ઘટના બની છે. અમદાવાદમાં જમીન બેસી ગઈ જેને કારણે કાર કેનાલમાં ખાબકી છે. આંબેડકર નગર હાઉસિંગ બોર્ડ પાસેની આ ઘટના છે. કેનાલમાં કાર ખાબકી છે.
સિંગવાઈ માતા મંદિર પાછળની કેનાલમાં આ કાર ખાબકી હોવાની પણ જાણકારી અત્યારે પ્રાપ્ત થઈ રહી છે. વરસાદને કારણે જમીન બેસી ગઈ, જેને કારણે ઇકો કાર કેનાલમાં ખાબકી છે. દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે, અમદાવાદની આ ઘટના છે કે જ્યાં જમીન બેસી જતા કેનાલમાં કાર ખાબકી છે અને અમદાવાદના આંબેડકર હાઉસિંગ બોર્ડ પાસેની આ ઘટના છે. દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે, રોડ બેસી ગયો, જેને કારણે આ પ્રકારની ઘટનાનું નિર્માણ થયું છે. સિંગવાઈ માતા મંદિર પાછળ કેનાલમાં કાર ખાબકી છે. સંવાદદાતા ચેતન બાંભણિયા ફોનલાઈનથી જોડાયા છે. જી ચેતન, શું વધુ વિગત?
જી, આજે ખાસ કરીને અમદાવાદ પૂર્વ વિસ્તારમાં મોડી સાંજે વરસાદે ધોધમાર બેટિંગ કરી હતી અને વરસાદની ધોધમાર બેટિંગ સાથે જ જે સરકારી તંત્રના જે પ્રી મોન્સૂનના દાવાઓ હતા તેની પણ પોલ ખુલી હતી. પૂર્વ વિસ્તારમાં મણિનગર, રામોલ સહિતના અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે અને એવી જ એક ઘટના બની છે રામોલ વિસ્તારમાં આવેલા ન્યૂ મણિનગર રોડ પર સિંગવઈ માતાનું મંદિરની પાછળ કેનાલ આવેલી છે અને આ કેનાલના કિનારે આંબેડકર નગર હાઉસિંગ બોર્ડ આવેલું છે. આંબેડકર નગર હાઉસિંગ બોર્ડમાં કેનાલના કાંઠે એક ઇકો કાર પાર્ક કરવામાં આવી હતી, પરંતુ મોડી સાંજે ધોધમાર વરસાદ પડવાને કારણે કેનાલની બાજુની જે જમીન હતી તે ધોવાઈ ગઈ હતી, માટી ધોવાઈ ગઈ હતી, જેને કારણે જમીન જે ધોવાઈ જતા રસ્તો બેસી ગયો હતો અને જે ઇકો કારની વજનને કારણે આ ઇકો કાર પણ કેનાલમાં ખાબકી હતી. કેનાલમાં ઇકો કાર ખાબકતા જ સ્થાનિક લોકો, આસપાસના લોકો દોડી આવ્યા હતા અને તેમણે પ્રયાસ કર્યો હતો, પરંતુ ઊંડી ખાઈમાં, ઊંડી જે કેનાલમાં જતી રહેતા જીવનું જોખમ હોવાને કારણે કોઈ ઉતર્યું ન હતું. અને વિડીયોમાંથી જે માહિતી મળે છે તે અનુસાર ક્રેન વાળાને કાર કાઢવા માટે તેઓએ બોલાવવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ જે ક્રેન વાળા છે તેમણે આવતીકાલે સવારે ગાડી કાઢવાનો વાયદો કર્યો હતો. જેથી કહી શકાય કે જો મોડી રાત્રે પણ વરસાદ પડે તો આજે ઇકો કાર છે તે કેનાલમાં તણાઈ જવાની પણ સંભાવના છે. જી.
જી ચેતન, સમગ્ર જાણકારી બદલ આભાર. તો હાલ તો અમદાવાદમાં જમીન બેસી જવાને કારણે જે ઇકો કાર છે તે કેનાલમાં ખાબકી છે અને હાલ આ પ્રકારની સ્થિતિનું નિર્માણ અમદાવાદમાં, અમદાવાદના વિવિધ વિસ્તારોમાં ક્યાંક રોડ બેસી ગયા છે તો ક્યાંક આ પ્રકારની ઘટના કે જમીન ધસી પડી, જેને કારણે ઇકો કાર ખાબકી છે. સંવાદદાતા ભૌમિક આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે ઘટના સ્થળથી. ભૌમિક, અત્યારે કયા પ્રકારની સ્થિતિ અને કોઈ કોર્પોરેશન તરફથી કોઈ આવ્યું છે, કોઈ અધિકારિક વ્યક્તિ અત્યારે આવ્યું છે, આ સાથે ક્રેન તરફથી?
જી ભૌમિક.
યસ, હું આપને જણાવી દઉં કે શહેરના પૂર્વ વિસ્તારમાં છેલ્લા એક બે કલાકના વરસાદે ક્યાંક ને ક્યાંક સ્થિતિને જળબંબાકાર કરી છે. વરસાદ તો રોકાયો છે, પણ લોકોની મુશ્કેલી ઓછી થવાનું નામ નથી લેતી. આ મણિનગર રેલવે ક્રોસિંગથી જસોદા એટલે કે જસોદા, વટવા જીઆઈડીસી અને હાથીજણને જોડતો રસ્તો છે, તે જોઈ રહ્યા છો આપ કે આખો રસ્તો પાણીમાં ગરકાવ છે, એટલે કે આ રસ્તે લોકો ચાલીને જવા મજબૂર છે. અનેક લોકો છે તે અત્યારે પણ આ પાણી ઓસરવાની રાહ જોઈ રહ્યા છે. હજી સુધી સ્થાનિક તંત્ર, એએમસીના કોઈ પણ અધિકારીઓ આવ્યા નથી. આપને જણાવી દઉં કે પ્રી મોન્સૂન કામગીરીની વાતો થાય છે, કરોડો રૂપિયાનો ખર્ચો થાય છે, પણ અત્યારની જે સ્થિતિ છે તે તમે જોઈ રહ્યા છો કે લગભગ એકથી દોઢ કિલોમીટરનો આ રસ્તો છે તે સમગ્ર પાણીમાં ગરકાવ છે. લોકો પોતાના વાહનોને સાઈડમાં મૂકી, એટલે કે જે રસ્તે પાણી નથી ત્યાં મૂકી અને એક એક બે બે કિલોમીટર ચાલીને પોતાના ઘરે જઈ રહ્યા છે. જે લોકોએ આ પાણીમાં પોતાના વાહન ઉમેરવાની ઉતારવાની હિંમત કરી તેની તસવીર તમે જોઈ રહ્યા છો કે ગાડીઓ બંધ થઈ ગઈ છે, ઓટો રિક્ષાઓ બંધ થઈ ગઈ છે અને લોકો ચાલીને આવી રહ્યા છે. અનેક લોકો છે જેમને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. હું તેમની સાથે વાત કરવાનો પણ પ્રયત્ન કરીશ કે તે લોકોને કેટલી મુશ્કેલી પડી રહી છે. આપનું નામ?
અંકિત.
અંકિત, આપ ક્યાંથી આવો છો ને કેટલી મુશ્કેલી છે?
હાથીજણ સર્કલથી આવું છું અને કેડસમા પાણી ભરાયેલા છે. હાથીજણ સર્કલથી અહીંયા સુધી છેક ટુ છેક ચાલતો આવું છું. કોઈ જ વ્હીકલ મળેલા નથી, રિક્ષા નહીં, બસ નહીં, કશું જ નહીં. સખત હેરાન થતા આવવું પડે છે. મારે મારું ટુ વ્હીલર અધવચ્ચે રસ્તા વચ્ચે પાર્ક કર્યું છે અને હું ચાલતો ચાલતો છેક પાંચ કિલોમીટર ચાલીને આવ્યો છું.
તો આપ જોઈ રહ્યા છો કે ત્રણ ત્રણ ચાર ચાર કિલોમીટર લોકો ચાલીને આવે છે. બીજા પણ એક વ્યક્તિ છે, આપ ક્યાંથી આવો છો?
હાથીજણથી આવી રહ્યો છું અત્યારે.
હા, કેટલું પાણી ભરેલું છે ને ક્યાં સુધી છે?
છેક સુધી હાથીજણથી અહીંયા આવવામાં ચાલતા ચાલતા ગાડી મૂકીને આવ્યો છું. કમર સુધી પાણી ભરેલું છે બધી જગ્યાએ, ટોટલી. ગાડી બંધ પડી ગઈ, પેટ્રોલ પંપ પર મૂકીને આવ્યો છું આપણે રામોલ પાસે. ત્યાંથી ચાલુ ચાલુ.
તો તમે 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 જોઈ શકો છો કે લોકો ત્રણ ત્રણ ચાર ચાર કિલોમીટર ચાલીને આવી રહ્યા છે, પોતાની ગાડીઓ ત્રણ ત્રણ ચાર ચાર કિલોમીટર દૂર મૂકીને આવ્યા છે અને તેને કારણે લોકોને મુશ્કેલી છે. જે લોકો પોતે નોકરી ધંધેથી જ્યારે દસ અગિયાર વાગે પોતાની ઘરે જવાનો પ્રયત્ન કરે છે ત્યારની આ સ્થિતિ છે. અનેક લોકો છતાં પણ જોખમ લઈને તમે જોઈ રહ્યા છો કે આ કેડ સમા પાણી એટલે કે આ ઘૂંટણ સમાની ઉપરના પાણીમાં પોતાનું સ્કૂટર નાખવાની પર હિંમત કરે છે, કારણ કે દરેક લોકોને પોતાના ઘરે પહોંચવું છે. તો યસ, હું આપને જણાવી દઉં કે હજી સુધી કોઈ સ્થાનિક તંત્ર કે અધિકારીઓ નથી. ડ્રેનેજ સિસ્ટમ ચોકઅપ થઈ ગઈ છે, એટલે કે અમદાવાદના મણિનગર વિસ્તારની આસપાસનો સમગ્ર વિસ્તાર જળબંબાકાર થયો છે. જી
બિલકુલ, આ સાથે આપની પાસે એવી કોઈ જાણકારી છે કે રહેણાંક એકમોમાં વરસાદી પાણી ફરી વળ્યા હોય અને જે સ્થાનિકો છે તે પણ શું કહી રહ્યા છે? કારણ કે વરસાદ બંધ થવું કલાક જેટલો સમય વીતી ગયો, સ્થિતિ જેની તે જ છે.
જી બિલકુલ યસ, હું આપને જણાવી દઉં કે હાટકેશ્વર મણિનગરનો જે વિસ્તાર છે, લક્ષ્મીનારાયણ ચાર વિસ્તાર, તેની આસપાસની સોસાયટીઓ છે તે પાણીમાં ગરકાવ થઈ છે તેવા તેવા સમાચારો આવ્યા છે અને ખાસ કરીને અહીંના સ્થાનિકો પણ છે, તેમની સાથે હું વાત કરવાનો પ્રયત્ન કરીશ, કારણ કે આ જ વિસ્તારથી બીજો એક વિસ્તાર જે કનેક્ટ કરે છે તે અમદાવાદના સીટીએમ એટલે કે હાટકેશ્વર બાજુના વિસ્તારને કરે છે. આ દર વખતની સ્થિતિ છે અને અહીંના સ્થાનિકોએ અત્યારે જે આ ડ્રેનેજ સિસ્ટમ છે તેને તેને ખોલવાનો પ્રયત્ન કર્યો છે કે જેથી કરીને પાણી ઉતરે. હું અમને પૂછીશ, આપનું નામ?
મેહુલભાઈ.
મેહુલભાઈ, અહીંના સ્થાનિક છો, અત્યારે કેટલીક સોસાયટીઓમાં પાણી છે અને કઈ રીતના મુશ્કેલી?
મણિયાસામાં બધી સોસાયટીના નીચાણવાળી છે, જે ચેહરમાના મંદિરથી તો છે કે અહીંયા ક્રોસિંગ સુધીના એ જે અંડરબ્રિજની આજુબાજુનો એરિયો આખો છે ને નીચાણવાળો છે, એટલા એરિયામાં ટોટલી પાણી ભરેલું છે. લગભગ લોકોના ઘરમાં છે ને હું માનું ત્યાં સુધી છે ને ઢીચણ ઉપર પાણી છે, કમર સુધી પાણી છે સોસાયટીની અંદર. મેઇન રોડ ઉપર એટલું જ પાણી છે જેટલું અંદર છે.
ઓકે, સ્થાનિક તંત્ર, અધિકારીઓ કોઈ આવ્યા હોય અને મુશ્કેલીઓનો અંત આવે?
હવે ત્યાં વોટર પંપ જે નાખ્યો છે, પણ હવે એ જ્યારે ચાલુ કરે એ કરે એને માટે બી ટાઈમ તો જોઈએ ને, ટાઈમ પીરિયડ હશે તો એ પતશે. અને આટલું પાણી ભરાયું તો એક સાથે તો ઉતરવાનું નથી, એને સમય તો માંગશે જ. અને એ વસ્તુ છે એ જ્યારે ચાલુ કરે ત્યારે એ થાય, ત્યાં સુધી તો પબ્લિક તો હેરાન થવાની જ છે.
પણ દર વર્ષે પ્રી મોન્સૂન કામગીરીની વાત થાય છે, કરોડો રૂપિયા ફળવાય છે, પણ દર વર્ષે સ્થિતિ તો એવી જ હોય છે, એક કલાકનો વરસાદ આવે ને અમદાવાદ ચોકઅપ થઈ જાય, ખાસ કરીને મણિનગર.
હવે એ તો હવે જેટલા નીચાવાળા વાળા વિસ્તારો છે એટલે બધી એમ તો જવાહર ચોક તમે જાઓ તો જવાહર ચોક બી તમારે એ રીતનું છે. પેલી બાજુ પછી તમે આ બાજુ અહીંયા બી જાઓ, દક્ષિણીની બાજુવાળા એરિયામાં જાઓ, આવકાર હોલ પાસે, ત્યાં બી એ રીતનું છે. આ બાજુ હાટકેશ્વર, અમરાઈવાડી, ત્યાં બી ઓલરેડી જેટલો નીચાણવાળો વિસ્તાર છે એટલા બધા વિસ્તારોમાં પાણી ભરાય જ છે.
તો તેમનું કેવું છે કે નીચાણવાળો વિસ્તાર છે ને તેને કારણે દર વર્ષે આ મુશ્કેલી છે. એક બે કલાક વરસાદ આવે વરસાદ આવે ચારથી પાંચ ઇંચ, પણ બધી જગ્યા ચોકઅપ થઈ જાય છે. યસ, હું આપને જણાવી દઉં કે મણિનગરની હાટ આસપાસ હાટકેશ્વર, સીટીએમ, ખોખરા, અનુપમ સિનેમા, એની આગળની પાછળની બાજુમાં ગોમતી પુલ, રખિયાલ, બાપુનગર, શારદાબેન સર્કલ, સરસપુર, સમગ્ર વિસ્તાર જળબંબાકાર છે. કોર્પોરેશન કહે છે, સ્થાનિક તંત્ર કહે છે કે આ વર્ષે પાણી નહીં ભરાય, પણ દર વર્ષે તસવીર કંઈક અલગ જ કહે છે કે કોર્પોરેશનના જે દાવાઓ છે તેની પોલ ખોલ નાખે છે. જી યસ.
જી, સમગ્ર જાણકારી બદલ આભાર. તો હાલ તો અમદાવાદમાં આ પ્રકારની સ્થિતિનું નિર્માણ છે. વરસાદ રહ્યાને કલાક જેટલો સમય વીતી ગયો છતાં પણ સ્થિતિ ઠેરની ઠેર છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે લોકો પોતાના બંધ પડી ગયેલા સાધનો કે જેને દોરીને જઈ રહ્યા છે, તો અમુક એવા લોકો કે જે પોતાના નોકરી ધંધેથી છૂટ્યા, પરંતુ આ વરસાદી પાણીના ધસમસતા પ્રવાહમાં પોતાના વ્હીકલ બંધ થયા, જેથી બે કિલોમીટર પાંચ કિલોમીટર દૂર મૂકી અને હવે પગપાળા તેઓ પોતાના ઘરે જઈ રહ્યા છે, કારણ કે આ પ્રકારની સ્થિતિનું અમદાવાદ શહેરમાં નિર્માણ છે. પાણી નથી ઓસરી રહ્યા. સ્થાનિકો જહેમત ઉઠાવી રહ્યા છે કે ગટરના ઢાંકણા ઊંચા કરીને પાણી જાય, પરંતુ હાલ તો અનેક ઠેકાણે દ્રશ્યો જોવા મળી રહ્યા છે. તો આ દ્રશ્યોમાં આપને અનુપમ સિનેમા પાસેના બતાવી રહ્યા છીએ અમદાવાદના, કે જ્યાં રોડ બેસી ગયો અને હાલ આ પ્રકારની સ્થિતિના નિર્માણને કારણે શહેરીજનોને પારાવાર મુશ્કેલી.